હેલો.
હેલો.
હા.
અરે ભાઈ.
બોલો ભાઈ.
અશોક બોલું.
બોલો ભાઈ.
હા, તો આ કોક ફોરમ ભરવાના છે.
સના?
હા, ઘર વખરી માટેના.
એ 5-10 નો ટાર્ગેટ હતો, એ ભર્યા છે.
એવું છે એમ?
કે અત્યારે ભાઈ લીધા નતા, નકા તો મારે તો ઘરના હાલવાના થતા નતા. પાછળથી 5-10 નો ભરણા ને એ રાતે દાડે સાહેબ ને હું કહેવરાયું હતું કે સાહેબ અમારા લ્યો 5-10 જણા.
હમ.
એમાં પછી હોદે મેસેજ આવ્યો કે ભાઈ લાવો તમારા, એટલે મેં દિનિયાને કીધું, ભાઈ કીધું કોક વ્યવસ્થિત લઈ લે. એને વળી 2-3 નામ નતા લેવાના, એ લીધા છે.
હમ.
એટલે કોઈ મેં તો અહીંયા કીધું નતા લેવાના, લીધા હોય અહીંયાના કોઈને લેવા દેવા હોય તો 2-3 નામ એવા છે, વધારે નથી.
હમ.
ઈયોને કીધું ભાઈ કોઈ આલવા દેવા હોય તો ઈયોને તમારા ખાતામાંથી આલી ગયો, નકા પાસે બધા રદ કરાવી નાખો.
હમ.
આ વાત કરી છે. વધારે શું સાહેબ હાથ નતા પાડતા, નકા તો અમારે આખા ગામમાં હાલત, મને શું વાંધો હતો.
હવે આમાં એવું છે કે હું ખુદ જ પાણી બેઠો હતો.
હા, ઓય ઓય.
એટલે પહેલા પ્રથમ કડાથી મારે ટ્રેક્ટર આજ 15 દિવસથી ઘરે પડ્યું છે, હું પાણીમાં રીચરનો ડૂબકીઓ મારતો મારતો હતો ને.
હવે આ શું છે, અમને અર્જન્ટ કોઈ આ સર્વે નું આપણે તટસ્થ ના હતી, છતાંય અમે 5-10 નોમનું સાહેબે હુએ પાડ્યું, એટલે ઈ હોદે કીધું કે ભાઈ લાવો, એટલે એને કીધું કે ભાઈ તું એવા 5-7 ફોર્મ ભરી નાખ. એટલે એને કોક હતા એના તો વ્યવસ્થિત ભર્યા છે 2-4 ફોર્મ તો.
એટલે ડાયરેક્ટ ઓનલાઈન ભરાય કે સહી બીજી તમારે કરવાની હોય કે?
ના, એ ડાયરેક્ટ TDO સાહેબ ને પછી પાછળથી અમને બોલાવે સહી કરવા હારું.
TDO સાહેબ ને એમ ને?
તો હોય TDO સાહેબ ને.
હા.
એટલે ઈ રીતે તો હમણાં 25-50 નું હોય કીધું હોત ને તો હું 25-50 તો શાંતિથી ભરત, પણ અમને છેલ્લા ટાઈમ સુધી દાડે છેલ્લામાં છેલ્લું પતી ગયા પછી દાડે સાહેબે હોય થોડો હુંકારો ભણ્યો, એટલે વળી હોદે વળી ફોન કર્યો મોડો 9-10 વાગે, અને ઈ આ 5-10 જણાના કીધું લે તો ભલે ને લેતા, કોઈ વાંધો નથી, તું કીધું ભરી નાખ 5-10 જણા.
15 ભર્યા હોય, 10 ભર્યા હોય, ભલે 7 ભર્યા હોય, એમાં એકાદામ તો અમે એકાદા આમાં ને એમ.
ઈ હવે મારી હાજરીમાં થયું હોત ને અને થોડું શાંતિથી થયું હોત તો બધું થોત, તો હું કોર્ટ વાઇઝ કરોત.
હા.
પણ એવું થયું નથી, ઈ 1-2 કલાકમાં ભરીને હાલવાના થતા હતા.
હા.
એટલે હવે તમે શાંતિ રાખો, આનો હોભળો.
હા.
આનું આપણે આ સર્વે થાય છે, આમાં હું વ્યવસ્થિત કરાવું છું અને એમાં આપણે કોઈને હિત ન થાય એવું કરશો. આ શું છે આમાં?
સરપંચ સાહેબ મારી વાત સાંભળો.
હા.
આપણે તો હવે હકીકત થતું હોય જ કરવાનું છે, બીજું ચો કરવાનું છે?
હા તો ભાઈ એવું કરાવવું હોય તો તમે બધા મને કહો તો હું એ રીતનું કરીશ. હવે હાલનો કોઈ સહમતિ વગર આપણે કરવું નથી, નકર આવું ના આવું હવે 5-10 નામ સારું કરીને આટલું થતું હોય.
ના પાડ્યો તો સાહેબ ચિયા હતા એમ કે તો 15 ફોર્મ ભરવાના છે, વધારે નહીં ભરવાના.
TDO માંથી, TDO સાહેબે.
TDO સાહેબ એમ ને?
હા હા, ઓફિસે હતી.
હા, રેડી રેડી.
બાકી તો હું તો સમજો બધાને કીધું હતું કે બધાને ઘર વખરી ભરી નાખો, તો આપણે ભરવામાં શું વાંધો હતો એમ?
ના, એ તો વાંધો નહીં.
હા, અને આ સર્વેમાં તમારે જો બધાનું કે વ્યવસ્થિત કરાવો તો હું વ્યવસ્થિત કરાવું.
ના ના, આ તો 15 નો જ ભરાણો એટલે અમારે તો કોર્ટમાં કોઈ આવતું જ નતું સાહેબ એમ.
ના ના ના, તમે કહો એમ.
હવે હા,
સાહેબ હોંભળો, જો આ લાગત તો વધારે કીધા હોત ને કૂંટ તો કૂંટ વાઇઝ મને શાંતિથી હોત ને 2 દાડા 4 દાડા કે શાંતિથી પોકાડ દો તો હું એ રીતે કરું.
એટલે હું તો મારો બેટો હરિકાકાના ઘર આગળથી આડ્યો છું ને પાણી બેઠો તો કડો નથી ખુલતો મારે.
હમ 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 હમ.
રેડી, આજ 15 થી 20 દિવસ થઈ ગયા વરસાદ વરસાદ નો કડો નથી ખુલતો મારે.
ખરી ખરી વાત.
ગાય ને ઢોકળી ગાય વિયાવા થઈ હતી ને તો ઘર નથી લવરાણી હજી સુધી.
હવે આ નથી લેવાનો એ તો મને ચો ભાઈ ખબર નથી કે.
હા, રેડી.
સાચી વાત. એ વાત તારી ખોટી નથી એમ.
હા, એમ કે ઓલું કેમ જે ઘરે બેઠા અહીંયા વસ્તુ મળી હોય તો આપણે પાસે હકીકતમાં એડવાનું હોય ને એમ.
હા, ઈ બે હોભળો, એવા એવા બે ચાર નોમ મેં જોયા છે. ઈ બે ચાર નોમોનું એવું લાગતું હોય ને કોઈને અપાવવા હોય તો ઈયોને મેં કહી દીધું કે ભાઈ તમારા ખાતે ભલે તો આ.
ના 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 ના, એમ અન્યાય નું તો આપણે સરપંચ સાહેબ જોતું જ નથી, અન્યાય નું.
ના ના, એમ નથી.
હા હા,
હવે ભલે તારે ન જોતું હોય પણ એવું લાગતું હોય કે ખરેખર આને નથી ચાલે એવું, તો અહીંયા કીધું છે કે અમારા ખાતાને આલી જઈએ, તો બીજું શું. અને હવે વધારે તો ભાઈ કોઈ લેશે નહીં, નકા તો હું અત્યારે હું સાહેબને કહો તો કહું કે સાહેબ વધારે લો તો હું લાવું એમ.
એમ તો હવે ના ના, આપણે જે કાર્ય થતું હોય એ કરાય.
હા, તો વધારે તો અત્યારે મને અત્યારે હું લે.
ઈ તો હું હવે હવે મારી વાત, હેલો, હવે એ તો હું હવારે જોઉં છું વાવ.
હા હા હા, બરાબર.
રેડી, તાલુકા પંચાયતમાં અને મીડિયા વાળા પાસે જે કાર્ય થતું છે એ જ કરવાનું આપણે.
હા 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 હા, તમારે એ રેગ્યુલર કરાવવું હોય તો હું રેગ્યુલર કરાવીશ, બીજું શું.
ના, અમારે હકીકત થતું હોય એ જ કરવું છે, આપણે ચૌલું કરવું છે.
ખરી ખરી વાત.
હા.
હા.